ઓઇલના ધંધામાં 25% નફો આપવાનું કહીને ફરિયાદી સાથે 1 કરોડ 10 લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર પ્રવીણને સુરતની ઉત્રાણ પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અંકલેશ્વર જીઆઈડીસીમાં પેપર કંપની ચલાવતા ભરતભાઈ નામના વ્યક્તિને 2022માં પોતાના મિત્ર દિનેશ પાડલિયા થકી પ્રવીણ ભાલોડિયાનો સંપર્ક થયો હતો અને પ્રવીણે પોતાની ઓળખ વડોદરા એન્ટાર્કટિક ઇન્ડસ્ટ્રીયલમાં ઓઇલના વેપારી તરીકેની આપી હતી. પ્રવીણે ભરતભાઈને ઓઇલનો ધંધો કરી સારું વળતર મેળવવાની લાલચ આપી હતી અને ત્યારબાદ વાર્ષિક નફામાં 25% આપવાનું કહીને ફરિયાદી ભરતભાઈ પાસેથી 1 કરોડ 10 લાખ રૂપિયા ટુકડે ટુકડે મેળવી લીધા હતા અને ગેરંટી પેટે પાંચ ચેક તેમજ પ્રોમિસ not પણ લખી આપી હતી, જે તે સમયે હર્ષ અને મુકેશ નામના બંને વ્યક્તિ સાક્ષી પણ હતા. પરંતુ એક વર્ષમાં ફરિયાદીને એક પણ રૂપિયાનું પેમેન્ટ પ્રવીણે ન આપતા ફરિયાદી દ્વારા પ્રવીણ ભાલોડિયા, હર્ષ ભાલોડિયા અને મુકેશ પંચાણી સામે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી પ્રવીણની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.